નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટ સંકુલમાં વડોદરા વકીલ મંડળ દ્વારા માનનીય શ્રીમતી મમતા એમ પટેલના નિવૃત્તિ નિમિત્તે અભિવાદન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ સંકુલમાં વડોદરા વકીલ મંડળ દ્વારા માનનીય શ્રી એમ એમ પટેલના નિવૃત્તિ નિમિત્તે અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં માનનીય શ્રીમતી મમતા એમ પટેલ તથા મુખ્ય મહેમાન તરીકે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ વી કે પાઠક, વડોદરા તથા નિમંત્રક બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિનભાઈ પટેલ તથા સરકારી વકીલ અને દેસાઈ, એડવોકેટ રણજીતસિંહ રાઠોડ, એડવોકેટ નેહલ સુતરિયા, એડવોકેટ રીતેશ ઠક્કર, એડવોકેટ નિમિષા ગોત્રે, એડવોકેટ હિતેશ ગુપ્તા તેમજ તમામ સિનિયર અને જુનિયર વકીલોએ અભિવાદન સમારોહમાં જોડાયા હતા અને સાથે જ બરોડા બાર એસોસિએશનના તમામ સભ્યો પણ અભિવાદન સમારોહમાં જોડાયા હતા અને માન્ય શ્રી એમ એમ પટેલ ન્યાયાધીશના નિવૃત્તિ નિમિત્તે અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વકીલોએ હાજરી આપી હતી.
તેઓએ આશરે 29 વર્ષ કરતાં વધુ સમયથી સેવાઓ આપી છે જ્યુડિશિયરીમાં. 1997માં એમની એપોઇન્ટમેન્ટ થયેલી એવું જાણવા મળ્યું મને અને એમની શરૂઆત પણ વડોદરાથી થયેલી અને અત્યારે નિવૃત્ત પણ વડોદરાથી થઈ રહ્યા છે. એ બહુ સારું એ કહેવાય કે એમણે જ્યાંથી શરૂઆત કરી ત્યાં જ એમનું ફેરવેલ બી થઈ રહ્યું છે આજે. અને આજે ફેરવેલનું જે આયોજન કર્યું છે, વડોદરા બાર એસોસિએશનના પ્રમુખ શ્રી નલિનભાઈ પટેલ તથા તમામ હોદ્દેદારો જે આ આયોજનમાં સામેલ છે, તેમને પણ હું અભિવાદન કરું છું કે તેમણે અમારા જ્યુડિશિયલ ઓફિસર માટે આ સુંદર આયોજન કર્યું રિટાયરમેન્ટનું. અહીંયા અત્રે ઉપસ્થિત જે બાર કાઉન્સિલના આપણા સભ્યો શ્રી રણજીતસિંહ ચૌહાણ, રણજીતસિંહ રાઠોડ સાહેબ, સી કે પટેલ સાહેબ તેમજ સિનિયર એડવોકેટ વડોદરા બાર એસોસિએશનના તથા તમામ જુનિયર એડવોકેટ્સ, અમારા જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ તમામનું અહીંયા ઉપસ્થિત રહ્યા છે તે માટે હું આભાર માનું છું તમામ.
મેં શરૂઆત મારી કરી સિવિલ જજ તરીકે. બરોડાથી મેં સ્ટાર્ટ કર્યું અને જુદા જુદા હોદ્દા ઉપર સિનિયર સિવિલ જજ તરીકે, ત્યારબાદ મને 2015માં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે મને પ્રમોશન મળ્યું. ત્યાર પછી મેં વિવિધ વિવિધ હોદ્દા ઉપર કામ કર્યું. પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે ગીર સોમનાથમાં કામ કર્યું, પ્રિન્સિપલ ફેમિલી જજ તરીકે જામનગર, આણંદ અને લાસ્ટ મારી સેવાનો અંત અહીંયા બરોડા મુકામે થયો.
સર, ફેમિલી કોર્ટ તરીકે ખૂબ સુંદર નિર્ણય કરવામાં આપ પ્રખ્યાત હતા. કઈ રીતે નિર્ણયો લેતા હતા? કુટુંબની ભાવના તૂટે ના એ પ્રયત્ન હતા.
ફેમિલી કોર્ટમાં મને એવું લાગે છે ત્યાં સુધી અત્યારના જે બધા કેસીસ આવી રહ્યા છે તો નાની નાની મિસઅન્ડરસ્ટેન્ડિંગ પરથી બધા ઝઘડાઓ ઊભા થતા લાગે છે અને બધાની સહનશક્તિ પણ મને લાગે છે થોડી ઓછી હોય એવું લાગે છે. તો હું પહેલી શરૂઆત એ કરતી હતી, જ્યારે પણ મારો કેસનો સમન્સ વધતો હતો, પાર્ટી હાજર થાય તો હું પક્ષકારને પહેલાં હું પૂછતી હતી કે બેન હોય તો હું પૂછું કે બેન, તારે જવું છે ને ત્યાં? તો બેન મને કે હા સાહેબ, મારે તો જવું છે. તો હું ભાઈને પૂછતી હતી, તો ભાઈ, તારે તને લઈ જવી છે? તો ભાઈ મને એમ કે સાહેબ, અમને આ પ્રોબ્લેમ્સ છે. તો હું બંનેના પહેલાં સાંભળતી હતી, જેના પ્રોબ્લેમ્સ હોય એને સાંભળતી હતી. ત્યારબાદ હું ફરીથી સામેના પક્ષકારને કહેતી હતી કે આનો શું જવાબ છે. તો હું એ રીતના બંનેના પહેલાં તો ઉભરાટ કઢાવતી હતી, સાંભળતી હતી. ત્યારબાદ હું એક પોઈન્ટ પિકઅપ કરતી હતી કે એ લોકોને ખરેખર શું પ્રોબ્લેમ છે. એ પ્રોબ્લેમને હું પકડી અને એ લોકોને હું આગળ વાતચીત કરાવતી હતી અને હું મારા પણ ઓપિનિયન આપતી હતી, મારા પણ જે કંઈ અત્યાર સુધીના મારા સામાજિક જીવનના પણ મારા જે કંઈ અનુભવ હતા એને હું રાખી અને હું એ લોકોને સમજાવતી હતી કે બને તો તમે લોકો રિયુનિયન થાવ, બાળકો હોય તો ખાસ રિયુનિયન થાવ, જુદા થવું અને પછી પણ આગળ બીજું જીવન કરવું એના કરતાં આ જે છે એમાં બેઝ કરો. અને એમાં પણ જો ના થાય તો હું છેલ્લે બંને પોતપોતાના રસ્તાએ કરે, આગળ વધે. અને આમાં જો તમે એક પાત્રની પાછળ ભાગશો, એને પણ તમે એને આ લાઈફમાં આગળ નહીં વધવા દો, તો એમાં શું છે, સમય બરબાદ થશે બંને પક્ષકારોનો. એના કરતાં બંને જગ્યા ઉપર શાંતિ સ્થપાય અને બંને પોતાના જીવનમાં આગળ વધે, એ રીતના હું સમજાવી. ઘણા બધા કેસો મેં અહીંયા પૂરા કર્યા લાસ્ટમાં પણ, અને આજે પણ એક કેસ 2018નો મારી કોર્ટમાં પૂરો થઈ ગયો.
સર, આપની કોર્ટમાં હસતા હસતા લોકો ગયા.
તો એ મારી ક્રેડિટ છે, કામ કર્યું એ. એઝ અ ફેમિલી જજ તરીકે હું એમ કહું કે અત્યારમાં થોડું અન્ડરસ્ટેન્ડિંગ રાખે પતિ પત્ની, બાળકો માટે પણ અન્ડરસ્ટેન્ડિંગ રાખે. બાળકો આના માટે પીસાય છે પતિ પત્નીના ઝઘડાઓમાં. હું એક સંદેશો એવો આપીશ કે બને ત્યાં સુધી જો કંઈક થોડું બાંધછોડ થઈને પોતાનું જીવન રહેતું હોય પતિ પત્ની તરીકે, તો એને પ્રેફરન્સ આપે ફર્સ્ટ. અને જો ના જ થાય એવું હોય તો પછી બંને પક્ષકારો સુખદ સોલ્યુશન લાવી અને બંને છૂટા પડે, પોતપોતાની લાઈફમાં આગળ વધે. અને પણ ખાસ તો બાળકોનું તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. અત્યારના જીવનમાં બાળક પતિ પત્નીના ઝઘડામાં ખૂબ જ પીસાય છે. તો મારો એક સંદેશો.
Thank you, thank you very much.
Thank you.
વડોદરાની ડિસ્ટ્રિક્ટ અદાલતમાં આટલા વર્ષોમાં એક ઇતિહાસ એવો સર્જાયો છે કે વડોદરામાંથી જો આ દિન સુધીમાં કોઈ જ્યુડિશિયલ ઓફિસરોમાંથી અને તેમાંથી પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કોઈ રિટાયર થયું હોય તો આજે મમતાબેન એમ પટેલ. ફેમિલી કોર્ટ હમણાં શરૂ થઈ, અને છેલ્લા ઘણા વર્ષોથી જે ફેમિલી કોર્ટો શરૂ થઈ એમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકેનો એક હોદ્દો ઊભો થયો અને એ પણ મેઇન જે જિલ્લાની પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ હોય એને પેરેનલ જ કહેવાય. તો અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ફેમિલી કોર્ટ મમતાબેન જે એમને નિવૃત્તિ વયને કારણે અમારી આજે જ્યુડિશિયલ ઓફિસર તરીકે અમારી વચ્ચેથી વિદાય થઈ રહ્યા છે, તો એમના આવનારા દિવસો સુખમય પસાર થાય, શાંતિમય થાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને જે માણસે પોતે પોતાની આખી કારકિર્દી આવી રીતે એક્ટિવ વ્યક્તિ તરીકે કામ કરીને પોતાનું જીવન વ્યતીત કર્યું હોય અને એમને હવે નિવૃત્તિનો સમય આવે તો એમની સાથે સદૈવ ભગવાનની કૃપા બની રહે તેવા શુભ આશયથી અમે આજે એમને ફેરવેલ પાર્ટી અમે બરોડા બાર એસોસિએશન તરફથી ભેગા મળીને આપેલી છે અને તમામ વકીલો અત્યારે ભેગા થયા છે. તમામ વકીલોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા છે, પોતાની લાગણી પ્રદર્શિત કરી છે, પોતાના દિલથી ભગવાનને પ્રાર્થના કરી છે કે આવનારા દિવસોમાં આ મમતાબેન એમ પટેલ કે જેઓ ફેમિલી કોર્ટ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ બરોડા તરીકે નિવૃત્ત થાય છે, તેમને આવનારા દિવસોમાં પણ ભગવાન કંઈ ને કંઈ એવી પ્રવૃત્તિ આપતા રહે કે જે વકીલોને પણ પોતાની સાથે સાંકળી રહે અને વકીલોને પણ એવું ના લાગે કે આ અમારા જજ સાહેબ નિવૃત્ત થયા છે, અમારી વચ્ચે રહે, અમે પણ એમની વચ્ચે રહીએ અને એવા કામો ભવિષ્યમાં પણ પક્ષકારોને લગતા હોય તો એમને લાભ થાય, વકીલોને લગતા હોય એ તમામને આવરીને અમે આજે કાર્યક્રમ કર્યો છે. અને આજે આ વડોદરાથી એમની પહેલું પોસ્ટિંગ જ્યારે જેએમએફસી જજ તરીકે હતું ત્યારે પણ વડોદરા હતું અને જ્યારે આજે નિવૃત્ત થાય છે ત્યારે આજે વડોદરાથી નિવૃત્ત થાય છે, એટલે આજે વડોદરાના વકીલોને વધારે ઉત્સાહ છે.